તો આપણે આગળના વિડીયોમાં જોયું કે પીસીઓએસ એ શું છે, પીસીઓએસ થવાના કારણો શું છે, પીસીઓએસના સિમ્ટમ્સ શું છે અને સાથે સાથે કયા ઇન્વેસ્ટિગેશન કરાવી શકાય. આજે આપણે એનાથી પણ અગત્યનો ટોપિક જોઈશું કે પીસીઓએસને નેચરલી તમારે ક્યોર કરવો છે તો તમારે શું કરવું જોઈએ જેથી તમે એને રૂટથી ક્યોર કરી શકો. તો પહેલાં તો એ સમજવાનું કે હ્યુમન બોડી છે એ પંચમહાભૂતનું બનેલું છે. જ્યારે આપણે ફાઇવ એલિમેન્ટ્સને આપણા બોડીમાં સંસ્થાપિત કરીશું તો જ આપણે એને ક્યોર કરી શકીશું. તો આજે આપણે વન બાય વન એ પંચમહાભૂતને લઈશું. તો પહેલી વાત આવે છે આકાશ મહાભૂતની કે સ્પેસ, કે હંમેશા જ્યારે પીસીઓએસને ક્યોર કરવાનું હોય છે તો તમારા બોડીમાં એક સ્પેસ હોવી એ ખૂબ જ જરૂરી છે. હવે સ્પેસ કેવી રીતે બને કે જ્યારે પીસીઓએસ ક્યોર કરવું હોય તો તમારે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવું ખૂબ જ જરૂરી થઈ જાય છે. નહીં કે તમે વારે વારે ફૂડ ઇન્ટેક કર્યા કરો અને તમારું ડાયજેસ્ટિવ સિસ્ટમ એમાં જ બિઝી રહે તો શું થશે? વેસ્ટ પ્રોડક્ટ વધારે બનશે અને વેસ્ટ પ્રોડક્ટ જેટલી બનશે એટલી પીસીઓએસ થવાની સંભાવના વધારે છે. તો સ્પેસ એલિમેન્ટ વિશે વાત થઈ કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવું જોઈએ. અગર ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ નહીં થઈ શકે તો વીકમાં 2 કે 1 દિવસ તમારે ફાસ્ટિંગ કરવું જોઈએ કે જેમાં ફ્રૂટ અથવા તો જ્યુસ એનો ઉપયોગ કરવો જોઈએ. આ વાત થઈ સ્પેસ વિશે. હવે સેકન્ડ વાત થાય છે કે તમારું વાયુ, એર એલિમેન્ટ. હવે એર એલિમેન્ટ પર વર્ક કરવું હોય તો તમારી લાઈફસ્ટાઈલમાં એક્ટિવિટીનું હોવું એ ખૂબ જ જરૂરી છે. અને એક્ટિવિટી એવી નહીં કે બંધિયાર વાતાવરણમાં હોય, કે તમે જે જીમમાં જાઓ છો કે કોઈ યોગ સેન્ટરમાં જાઓ છો, નેચરમાં જઈને તમારે ડીપ બ્રીધિંગ થાય એવી એક્ટિવિટી કરવી જોઈએ. એમાં ખાસ કરીને જોગિંગ, વોકિંગ, પ્રાણાયામ પણ હોઈ શકે છે, યોગાસન પણ હોઈ શકે છે, યા તો પછી સૂર્ય નમસ્કાર કે કપાલભાતી જેવા પ્રાણાયામ પણ થઈ શકે છે. તો આ થઈ આપણી જે એર એલિમેન્ટ વિશેની વાત. હવે થર્ડ અગત્યનું છે કે ફાયર એલિમેન્ટ. ફાયર એલિમેન્ટનો લાભ લેવો હોય તો શું કરવાનું? જેમ બને એમ તમારે સનબાથ લેવાનું છે, સનને એક્સપોઝ થવાનું છે. દિવસમાં ઓછામાં ઓછા 20 મિનિટ્સ તમારે સનરેઝ તમારી બોડીમાં લેવા એ ખૂબ જ જરૂરી છે. આપણે એક નેચરલ હ્યુમન બિંગ અને ક્રિએચરના લીધે આપણે સનને એક્સપોઝ કરીએ તો આપણી એનર્જી વધારે એક્ટિવ થાય, તો એના માટે તમારે સનબાથ લેવો એ ખૂબ જ જરૂરી છે. હવે ચોથી વાત આવી પૃથ્વી ધાતુની, કે તમે પૃથ્વી ધાતુનો લાભ કેવી રીતે લઈ શકો?
તો જે પણ આપણને નેચર તરફથી નેચરલી ફૂડ મળી રહ્યું છે, લીલા શાકભાજી છે, ફ્રૂટ્સ છે, યા તો પછી જે મિલેટ્સ છે, એનો મેક્સિમમ લાઈવ રૂપે જ આપણે ઉપયોગ કરવો, નહીં કે પ્રોસેસ ફૂડનો ઉપયોગ, જંક ફૂડનો ઉપયોગ અને ફૂડ પેકેટનો ઉપયોગ. પણ જે નેચરલ લાઈવ છે એનું 30થી 40% તો મિનિમમ લાઈફસ્ટાઈલમાં ઉપયોગ કરવો એ ખૂબ જ જરૂરી બની જતો હોય છે. બીજું, જલ ધાતુનો બેનિફિટ કેવી રીતે લઈ શકે? તો દિવસમાં ઓછામાં ઓછું વજનને એકોર્ડિંગ તમારે 20 કિલો વજન હોય તો 1 લીટર પાણી બોડીમાં જવું જોઈએ, કારણ કે આપણી body human being as a 70% વોટરની બનેલી છે. બીજું, ઇન્ટેસ્ટાઇનના ક્લિનિંગ માટે તમારે મોટા આંતરડાની સફાઈ માટે થોડા દિવસ માટે એનિમા લેવો પણ ખૂબ જ જરૂરી છે. અગર તમને કોન્સ્ટિપેશનની તકલીફ હશે તો કોન્સ્ટિપેશનના લીધે પણ પીસીઓએસ સાથે સાથે પિમ્પલ્સ, હેરફોલ એવી સિમ્ટમ્સ પણ તમને પીસીઓએસમાં જોવા મળશે. તો તમારા ઇન્ટેસ્ટાઇનના ક્લિનિંગ માટે તમારે એનિમા લેવો એ ખૂબ જ જરૂરી છે. તો નેચરલી તમે આ પંચમહાભૂતવાળો ડાયટ અને લાઈફસ્ટાઈલ રાખશો તો તમારું વેઇટ મેનેજ થશે, સાથે સાથે હોર્મોનલ બેલેન્સ થશે અને તમે રૂટથી પીસીઓએસને ક્યોર કરી શકશો. તો આવી માહિતી લેવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. નમસ્કાર.